નહીં આપણો ઝાર વળી તમે જોવો છે સાર, આ એક હોઠો ના બગાડા ભૂંડ, એક હોઠો ને કે તળિયા તોડી નાખો જેવો તો લુલ્યો ને ખરેખર શેગો ખાઈ ગયેલો છે, શેગો ખાઈ ગયેલો લુલ્યો છે. અરે ગવારની આ સાન ઝાર પડી છે ને મારા, તમે જુઓ આ પેલા વાયર બોધન પેલા વળી તમે જોવો તો મોણસ ઊભો કર્યો લ્યા. અને કશું ભૂંડો આવજો, ખબર પડે લુલાબાન ખેતરમાં ઝટક્યો વેરી નાખું યાર. જેવું તો મોણ નહીં યાર, આદુ ખાઈને બેઠેલો છું યાર. આ તો ખરેખર પણ મોય થોડું ના હોય તો જોઈ આવું, જોઈ આવવા દેજે થોડું મોય જવા દે મને. વળી ભૂંડ બૂંડ આ તો શું છે મોય કોઈ ના કશું ના આવે મારા ખેતરમાં. તમે જોવો ને તો કોઈ ના આવે ખરેખર. વચ્ચે જેણી છે લે, ઓહો હોય તો જેણી છે, પણ ના હોય તો હજુ ડીએપી ઠઠાવું ડીએ. કોક સરે મારું હારું કોક બોલે લે. હા ભૂંડ છે મને લાગે. હમ આમ તો નહીં બીવાતો પણ યાર ખરેખર લુલ્યો પગે લુલો છું યાર, ધોળે કુના આવે છે લ્યા.
ભૂંડોનો કેટલો ત્રાસ વધી ગયો. પેલી સાઈડ પાહો વાયલ બંધીને આવ્યો, એ વાયલ ઢીલા થઈ ગયા હતા. પેલી વખત લુલ્યો થઈને આકડ્યો તો વાયલ ઢીલો કરી નાખ્યો. આ બાજુ મેં હજી બાકી ના હોય તો હોજી ગાલ દઉં લાકડો બાકડો, તે આ બાજુ મેં બંધી દઉં. એ બાજુ તો બંધી કાઢે, એ બાજુ તો પૂન નહીં આવતો, પણ આ કાલનો પાહો આ બાજુ પેટે આ પાહો આવો એ મોટો છે કેરીઓ બેહ્યો ખાસી બેહી પણ ભઈ ગયો. ના હોય તો છોકરા બોકરાને કહું તો ના હોય બે મજૂર કરાવી દઉં. શેઠથી આ બાજુ મુંદી લાકડો ગાલી વાયલ બંધાઈ દઉં. ચંગા આ તો ભૂંડ કેરીઓ કેટલી બેહી મારતો. આ વખત તો આ વખત તો દેવું પેલું. હ અરે ચમ દો ઉતા ઉતા હેડ્યા.
હા અલ્યા તું જોઈ ને ખરેખર આદુ ખાઈ ગયેલો મોણસ છું, પણ ખરેખર ભૂંડથી બીવોણે યાર. મારા પેલી ઝાર ખરી ટેબામાં યાર, મારું હારું મોય પેઠો તો તમે જોવા તો ભૂંડ કોઈ ઘુંઘાર્યો કરે છે યાર.
ઓવ આરે જારમાં
ઓ યાર ના હારી હંગાત આવી મારા ખરેખર બધું બગાડી દેશે યાર.
પણ મને ભૂંડન તો બીક લાગે આમ તો
હું તો ના હોત ઘેરથી લઈ આવું ધારી વારી યાર. શું કેવું આમાં જોયું નહીં મોય ના કોનો બોલાવે છે યાર, ખુર ખુર એવું કરે છે યાર.
એક હક વધારે પણ એ તો જોવું પડે કે મોય વિવાનેલી હોત ને તો ભાઈ નાખે બધી ખાસી જાર.
હા
બા મારા જોઈએ આટલામાં બધા કેટલા ભાઈ નાખ્યા.
હમ
પેલી સાઈડ તો આખું ટાલું ભાઈ નાખી.
પણ ભૂંડોને ખબર નહીં કે લુલિયાન ક્ષેત્રમાં પેઠા એટલે ને વખો ગોડી દીવાળી સોપું ગોડી
ના હોય તો કાઢો અંગાત આવું, પણ મારે તો ધોકું બોકું એ નહીં.
તું હેડજે. હોવા
આમ તો
તો કોઈ જરૂર નહીં, ના હોય તો સીધા ઉપર જ પડી દબાઈ ના છે એને, ના હોય દેખવાય.
એ તા ના જવાય, આમ તો ધોકું લઈને જવાય.
હે
ઝાડમાં જવું એટલે બીક લાગે.
ઈટો ઈટો લઈ લેવી.
ઈટે તો છો પણ માટી નહીં. એમ કરો કે તો
હું તો શું કહું, તો તું કાઢીને પછી કાઢી હોય
તમે આટલો ભાવ, હું પેલા શેઠાઈમાં બે લાખો પર કાપેલો લેતો આવું.
લેતા આવી, તું લેતા આવજે, ઝડપી આય.
ઓવે એમને ના જ હું આવું હાલત લઈ
ખરેખર તમે જોવા તો આદુ ખાઈ ગયેલો માણસ ને ભૂંડે ન હવાળ્યો, જબર ન હવાળ્યો મન. તમે જોવા તો હો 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 ખરેખર દોડાતું નતું તો એ દોડ્યો છું. આડું લેવા ગયો, ખરેખર આડું લાવો મોટું દઈને તો હું મેલું ભોડામાં ભોડું ફોડી નાખું એનું. આ તો ભોડું હેડ જા ઉતાવળો આમ હેડ. મારા જવા દે, ના ના એના અબ્બા દે, એકલા નહીં જવું, નહીં તો ફેદોડી નાખી મને. પેલા હેઠે જઈને ઉભો રહો વળી.
ભૂંડ ભૂંડ
દોડજો.
ભૂંડ મઈ નાખ કટ્ટુ મઈ નાખ ચડીન ચડી.
હું ગટ્ટુ મેં
હુચકો લે હુચકો હુચકો.
મન તો બહુ રીહ ચડો, મન બહુ રીહ ચડો.
હે અલે સહાગમાં હાલે હમણાં હું રીસાળા હે હેડ કે ધોકું લઈ હેડ કે.
મોરી જાય.
ભૂંડ
અલે મારી ઝાડ છે, લે મારી સા
આ
આ ભૂંડ બી આવી ગયું છે.
તે હોકા
તમારી તમારી તો અરે આ મારી છે.
તો હેડો તો મોય ફૂંડ કાઢવો પડશે યાર, ઝાડ પાછી નાખશી યાર.
લા લા
આમાં હાથ પગ ભેગા છે પેલો.
હમ ખરેખર બે ગોડા. અલે હેડ કે ધોકું લેવા જો મને હેડતો નહીં યાર, હું કરવા લે હા લે.
બચ્ચું આવી છે, બચ્ચું.
આયો
આયો.
પટ્યા મનાવો લે
આયો.
લે લાયો.
હું લાયો ધોકું કે બે આડો પડે ખેતરમાં.
એક જ હતી ના લે કદી
હાલજે ગટિયા ગટિયામાં પડતું
આ તો હું તારા ફોટા મેલવા લાવ્યો છું, આવડું લઈને આવી ગયું છે.
વાહ!
ગટિયો મોય આવજો આવજો.
મોય
હા!
હો હો હે
વધારજો મોય.
અલા, બા.
હા
અને
આઈ આઈ
હા
જોજો વગાડો નહીં.
હા
એ કામ કરો, બાબા જાવ તારો ના કોમ વગાડશે તો હાથ પગ જુદા કરશે.
હા હા લે વગાડશે પણ ઝાર ભાજી નાખશે.
વિહેલી છે, બચ્ચો છે જનજાણો.
હે
તમે જોયા
મને શાના હુવા વાર ગાઢી યાર
એ હુવાવળ કાઢી તાણ આવ્યો તાણે
લે તો તો મેં તો લે.
ખરેખર.
અંદર જઈને મેલો કપા બાલિકો તો હુલ્યા મેલો હોય એમને ખોટી જાર ભાઈ નાખવા
હે
બધા છેતરવા નહીં મેલે. વિહેલી છે, તાજો વિહાર છે.
હા
કોણ કરો તો જુઓ,
લાવજો.
પણ એ વિહાર છે પણ વાયકણ ઝાર વિવાહ કઈ નાખશે યાર. જજે મોય
હું
જુઓ છો ને.
તું જાક મોય
ચે ચેરી આવે
હેલો.
કાઢવા જ પડશે.
અલે ચાર ભાજી નાખો છો, બહાર નીકળો કે એક તો એને તાળું પડે છે ને આ લાલ પોડાળીઓ પહેરી ગયો પાછો. આ
મોય બેસી.
બોલ
હાય
આ
કોમ આવતા રહો. એ એટલે તાર ઘટિયા તાર તો ઠેકોણો જ નહીં.
ખરેખર વાળા સારના ડુસા વાર નાખે યાર.
અરે હેડો ઓરે
આ ભૂંડ કરતા આવવાનો અત્યાર ભાજી નાખ્યું છે.
હે
પંદર ફૂંડી મોય ના આખું ટાલું પાડ્યું.
હું કાઢું
એટલે હું ખાઈને આવ્યો છો?
હાદુ.
આદો આદો ખાઈ ખાઈને તો પાજામાં તુંતા આયા નહીં.
હું આજે
હું આદુ
લે હેડો ઘેર.
તાણે અરે અરે બોલારી ગયા જવાન કે હાલે.
અરે ઘેર ના જવાય લે, ગમે તે થવું હોય થાય, ભૂંડ કાઢ્યા કે ના મેળાવે લે. હાય હાય.
એક કામ કરો, જાળી લાવીએ અને જાળીમાં કૂતરો માં ગાલ લે.
હા હા કેમ કરવું? હા,
તાણ જ મેળાવે કે એમને તો નો મેળાવે.
પણ આ તો બચ્ચીઓ વાળી નહીં જેવી તેવી.
તે વસ્યો વાળીઓ હું થઈ ગયું નું પેફા પાડી નાખું.
ટેટા લેતા આવીએ.
લે હેડ,
અલા કૂતરો નો હન પડે એવું છે તમે.
થોડું હુકું નહીં નગદી હોળી તો પછ બધું બાળી કૂટો.
ના સોપાય ના સોપાય, આ તો
હા,
ખાસી આલુ પાડ્યો.
ભેંસો પર હું ખોઈ દેતો.
ખાસું પાડી દીધું છે.
જોઉં છું અંદર,
આ હું જઈને આવ્યો ને જબ પન્ના બેહી રહ્યો.
હમ
જોઉં અંદર.
લે ઘેર હવેરા કે ભાઈ હાથ પગ ભાઈ નાખશે તો
મને લાગે હેડજે. હેડ
તું મારી દા હું આનો બહુ હવા છે હંગાત આવવાનો.
હેડ તું
હેડ તો ગોડાળ
ઘેર જઈને ના હોય તો કહો પેલું બંદૂક લેતા આવીએ.
બે નાળી વાળી લેટજે.
હા લે જો
તાર બાપા લાયો છે બે નાળી વાળી તે તું લાયે
આ લુલો બાલ આય.
લે હેડો.
લાયો છો?
ઓય લે હેડ ને, બધું પડી છે મારા ઘેર તો, તલવારો પડી છે.
હા હેડો.
ખરેખર આવો ભૂંડ તો મેં કદી જોયો નહીં કયો કદી.
આ જિંદગીમાં પહેલી વખત ગામમાં આવો ભૂંડ આવ્યો છે.
ખરેખર અળકાયો છે, અળકાયો.
આ આ હેરત બધો આ કપમ ખાઈ જવાય રાતે.
જો
હા, અને આ સુધી ખરેખર આદુ ખાઈ ગયેલો માણસ પણ ખરેખર મારા ખેતરમાં ભૂંડ એટલે પહેલી વખત આવ્યો યાર.
કોઈ કોમમાં આદુ નહીં, આદુ જતા રહ્યા ગયડા
હા,
મરચો ખો મરચો.
વાતમાં.
ખરેખર જૂના ઘરમાં ચાર કાતળો પડી છે મારે, એને લાંબી પડશે. છૂટી મેલું છૂટી.
એમ ના કરાય, ઓના કરતો ના હોય તો ચોકથી પકડવા વાળા આવે ને ઈવન બોલાય ને પકડીને ચોક બીજા ઉતાર દો.
હા, તે નંબર છે ઘટિયા તા ભાઈ
ઘરથી ફોન નહીં, ઘેર નંબર પડે છે મારે.
પડ્યો છે ને, તો હું તો કહું હેડો અગિયાર પેલો ના હારો રખાબી સા મેલો આદુ નાખીને અને પછી ને ભૂંડો ફોન કરીએ.
ઓહો
ભૂંડન ફોન ના કરાય, ચોય જોયો તો
પેલો સો વળગ્યો જોજે, ઈ નહીં તારા ડોહાએ રોપ્યું તને.
અલે
હમ મને શું કેવું મારે, શાક નહીં કરું, પેલો ભૂંડમાં શાક કરી છે યાર.
શાક કરે એવી નહીં થઈ હજી. એ તો ના હોય તો પેલા બોલાવીએ, પેલા હું કેવાય પકડવા વાળા આવે ને, ના હોય બોલાવીએ.
હોવા તો પછી કરો કોક કરો યાર.
ફો
કોઈ કંકુ ના કરશું તો મેળવશે કે
એ કંકુના નહીં કરવાના, ફોન કરવાનો. હું કંકુના એ ચો વિવાહી.
બોલો બા, મારા ફોન સાહેબ છોકરા ઘેર લઈ લીધું કયો.
હમ ખરેખર તું ફોન દોરજી લઈ આવજે, ફોન લઈ આવજે, લઈ આય
હા લીયા
હું તો કહું ના હોય ઘેર જઈએ બે લાકડીઓ લેતા આવીએ અને ઘેર લાકડીઓ લઈને ફોન કરીને પછી આવીએ.
ને. હા, એવું કરવું છે?
એવું તો એમ કરો લ્યો હળો.
એ ધોકા વગર તો આપણો વઘાર. એ તો હારું થયું હું
સાચી વાત છે, ના થરજો. અને હું શું કહું છું, આપણા જૂના ઘેર કાતળો પડી છે, ઉઠાઈ લાવો, હેરે જ મજા આવશે યાર.
કાતર દિવાળી મેલો
બધું લાવીએ બધું.
મન તો બહુ રીચાળ હા,
કાતરો.
તને સળાવ છે પણ હું આલ્યો લે હેડ
હા લ્યો હળો.
બહુ જ રીચાળ છે.
હોળી બેગો બેગો ખરેખર નહીં આઈ મને હારી જબરી પાવી છે, પણ શું કરે? હાય યો સલ્યા અલ્યા ઘટિયા હું બીવરાવી છે યાર.
હે કાકા શેગો કરો.
બેગોય નહીં હાઈ.